ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા વિધવા મહિલાના બાળકો માટે સ્કૂલ કીટ વિતરણ. વિધવા બહેનોના બાળકો માટે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા નિઃશુલ્ક સ્કૂલ કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્કૂલ બેગ, લંચ બોક્સ, પાણી બોટલ, નોટબુક, કંપાસ બોક્સ, બિસ્કિટ વગેરે વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું. ટીમ મોદી સપોર્ટર સંઘના રાષ્ટ્રીય યુવા પ્રમુખ પરેશભાઈ વઘાસિયા તેમજ ગુજરાત પ્રદેશ યુવા મહિલા પ્રમુખ ભદ્રિકાબેન ગાંધીના નેતૃત્વ હેઠળ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આશરે 15 જેટલા વિદ્યાર્થીઓને સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સ્કૂલ કીટમાં એક વિદ્યાર્થીને ભણવા માટે જરૂરી બધી જ વસ્તુ આપવામાં આવી છે. સ્કૂલ કીટ મળતા બાળકો ખૂબ જ ખુશ થયા હતા. બાળકોને ખુશ જોઈ તેઓની માતા પણ ભાવવિભોર થઈ ગયા હતા. માતાઓએ ટીમ મોદી સપોર્ટર સંઘ સંગઠનનો અને રાષ્ટ્રીય યુવા પ્રમુખ પરેશભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભદ્રિકાબેન ગાંધીએ ખૂબ જ મહત્ત્વનું યોગદાન આપ્યું હતું, તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં રાજવીરસિંહ ઠાકોર, અમિતભાઈ પાનવાલા, યોગેશભાઈ સુરતી, રીટાબેન પટોડિયા, સંગીતાબેન પટેલ, પ્રકાશભાઈ નાગલા, મહેશભાઈ ઇટાલિયા, રાજેશભાઈ વિરવાણી, શોભનાબેન, સરિતાબેન, રજનીબેન, જયાબેન તેમજ મોટી સંખ્યામાં સંગઠનના સભ્યો હાજર રહ્યા હતા.